નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના ગુજરાત માર્કેટ યાર્ડના ભાવ. મહેસાણા માર્કેટ યાર્ડ, ઘઉં 328થી 354 રૂપિયા, બાજરી 218થી 356 રૂપિયા, અડદ 1295થી 1425 રૂપિયા, એરંડા 865થી 874 રૂપિયા, તલ 1300થી 1771 રૂપિયા, ગવાર 680થી 750 રૂપિયા, સુવા 817 રૂપિયા, અજમો 700થી 2100 રૂપિયા. આંબલિયાસણ માર્કેટ, ઘઉં 315થી 327 રૂપિયા, બાજરી 220થી 258 રૂપિયા, એરંડા 867થી 870 રૂપિયા, ગવાર 680થી 733 રૂપિયા, કપાસ 1021થી 1111 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ, તલ 1550થી 1685 રૂપિયા, એરંડા 870થી 876 રૂપિયા, મગફળી 980થી 1172 રૂપિયા, કપાસ 930થી 1155 રૂપિયા, બાજરી 180થી 227 રૂપિયા, ઘઉં 333થી 342 રૂપિયા, મગ 1229 રૂપિયા, ગવાર 711થી 751 રૂપિયા, ચોળા 940 રૂપિયા, લચકા બાજરી 331થી 350 રૂપિયા. કુકરવાડા માર્કેટ, તલ 1401થી 1700 રૂપિયા, એરંડા 868થી 876 રૂપિયા, કપાસ 950થી 1152 રૂપિયા, બાજરી 220થી 255 રૂપિયા, ઘઉં 310થી 345 રૂપિયા, અડદ 1281થી 1290 રૂપિયા, ગવાર 720થી 746 રૂપિયા, લચકા બાજરી 338થી 372 રૂપિયા. ગોજારિયા માર્કેટ, તલ 1565થી 1721 રૂપિયા, એરંડા 859થી 863 રૂપિયા, કપાસ 1030થી 1140 રૂપિયા, બાજરી 214થી 277 રૂપિયા, ઘઉં 315થી 345 રૂપિયા, ગવાર 700થી 736 રૂપિયા. કલોલ માર્કેટ, ઘઉં 335થી 363 રૂપિયા, એરંડા 845થી 867 રૂપિયા, ગવાર 730થી 751 રૂપિયા, મગ 1000થી 1350 રૂપિયા, બાજરી 220થી 245 રૂપિયા, ડોગર ગુજરી 270થી 332 રૂપિયા, અડદ 900થી 1250 રૂપિયા, તલ 1300થી 1650 રૂપિયા. કડી માર્કેટ, ઘઉં 330થી 353 રૂપિયા, બાજરી 225થી 239 રૂપિયા, ડોગર 290થી 400 રૂપિયા.
મગ 1200થી 1426 રૂપિયા, મઠ 1251થી 1465 રૂપિયા, ગવાર 719થી 749 રૂપિયા, બંટી 590થી 600 રૂપિયા, એરંડા 853થી 868 રૂપિયા, તલ 1500થી 1519 રૂપિયા, કપાસ 977થી 1161 રૂપિયા, અડદ 1300થી 1450 રૂપિયા. કટોસણ માર્કેટ એરંડા 850થી 860 રૂપિયા, ઘઉં 310થી 340 રૂપિયા, અડદ 1350થી 1470 રૂપિયા, બાજરી 201થી 220 રૂપિયા, તલ 1350થી 1500 રૂપિયા, કપાસ 980થી 1100 રૂપિયા. બહુચરાજી માર્કેટ ઘઉં 325થી 341 રૂપિયા, બાજરી 220થી 230 રૂપિયા, બંટી 523 રૂપિયા, એરંડા 868થી 874 રૂપિયા, જીરું 2200થી 2290 રૂપિયા, ગવાર 720થી 735 રૂપિયા, અડદ 1186થી 1415 રૂપિયા, મગ 1240 રૂપિયા, મઠ 1268થી 1436 રૂપિયા, બીટી કપાસ 980થી 1073 રૂપિયા, વરિયાળી 958 રૂપિયા, તલ 1600થી 1651 રૂપિયા. સમી માર્કેટ એરંડા 860થી 877 રૂપિયા, જીરું 2250થી 2450 રૂપિયા, સુવા 780થી 820 રૂપિયા, ઘઉં 300થી 341 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ રાયડો 1053થી 1101 રૂપિયા, એરંડા 840થી 880 રૂપિયા, તલ 1400થી 1745 રૂપિયા, ગવાર 696થી 743 રૂપિયા, ઘઉં 327થી 336 રૂપિયા, બાજરી 200થી 311 રૂપિયા, જુવાર 600થી 922 રૂપિયા, સવા 881થી 890 રૂપિયા, કપાસ 985થી 1177 રૂપિયા. વિસનગર માર્કેટ જીરું 2300 રૂપિયા, વરિયાળી 931થી 1797 રૂપિયા, ઈસબગુલ 1100 રૂપિયા, ઘઉં 330થી 350 રૂપિયા, બાજરી 232થી 265 રૂપિયા, જવ 306થી 310 રૂપિયા, તુવેર 985 રૂપિયા, મગ 951થી 1298 રૂપિયા, ચોળા 851થી 1330 રૂપિયા, અડદ 1100થી 1508 રૂપિયા, ગવાર 700થી 741 રૂપિયા, તલ 1501થી 1720 રૂપિયા, રાયડો 911થી 1115 રૂપિયા, મગફળી 900થી 1027 રૂપિયા, એરંડા 848થી 887 રૂપિયા, કપાસ 800થી 1151 રૂપિયા. માણસા માર્કેટ એરંડા 863થી 873 રૂપિયા, તલ 1550થી 1655 રૂપિયા, કપાસ 900થી 1170 રૂપિયા, બાજરી 228થી 242 રૂપિયા, ઘઉં 328થી 340 રૂપિયા, ગવાર 679થી 741 રૂપિયા, મગ 1125થી 1300 રૂપિયા, અડદ 1261 રૂપિયા, મગફળી 980થી 1011 રૂપિયા. ડીસા માર્કેટ. એરંડા 863થી 877 રૂપિયા, રાયડો 1121થી 1131 રૂપિયા, મગફળી 950થી 1141 રૂપિયા, ઘઉં 324થી 346 રૂપિયા, બાજરી 260થી 306 રૂપિયા, ગવાર 750 રૂપિયા, જીરું 2240 રૂપિયા, રાજગરો 940થી 970 રૂપિયા, અડદ 1346થી 1426 રૂપિયા, કપાસ 975થી 1040 રૂપિયા. થરાદ માર્કેટ. જીરું 2100થી 2500 રૂપિયા, ઈસબગુલ 2150થી 2360 રૂપિયા, રાયડો 1170થી 1193 રૂપિયા, એરંડા 861થી 873 રૂપિયા, વરિયાળી 981થી 1000 રૂપિયા. મઠ 995થી 1230 રૂપિયા, મગ 1000થી 1360 રૂપિયા, ગવાર 700થી 741 રૂપિયા, બાજરી 270થી 318 રૂપિયા, બીજડા 680થી 830 રૂપિયા, રચકા બાજરી 360થી 425 રૂપિયા, મગફળી 955થી 1110 રૂપિયા, તલ 1400થી 1810 રૂપિયા. ઉનાવા માર્કેટ. કપાસ 985થી 1171 રૂપિયા, એરંડા 860થી 867 રૂપિયા. સતલાસણા માર્કેટ. ઘઉં 330થી 335 રૂપિયા, બાજરી 240થી 280 રૂપિયા, મગફળી 911થી 1005 રૂપિયા, એરંડા 857 રૂપિયા, ગવાર 700થી 721 રૂપિયા, કપાસ 1000થી 1102 રૂપિયા. પાલનપુર માર્કેટ. ઘઉં 326થી 353 રૂપિયા, જુવાર 715થી 909 રૂપિયા, બાજરી 235થી 270 રૂપિયા, ગવાર 732થી 745 રૂપિયા, એરંડા 830થી 877 રૂપિયા, મગફળી 931થી 1151 રૂપિયા, રાજગરો 960થી 967 રૂપિયા, મકાઈ 271થી 310 રૂપિયા. મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો નવા વીડિયો જોવા માટે. તમને આ વીડિયો પસંદ આવે તો.